સાહિત્ય સંગીતનું વિશ્વ અંતર્ગત વિશ્વભરમાં માતૃ દિવસની વંદના કરવા ઉજવાતા માતૃ દિવસને ઉજવવા મારી સ્વરચિત રચના હું પાલજીભાઈ રાઠોડ પ્રેમ રજૂ કરું છું, જેનું શીર્ષક છે માતા મમતાડી. માના ગુણગાન જેટલા ગાઈએ એટલા ઓછા પડે. એક પલ્લામાં દુનિયાની તમામ સંપત્તિ મૂકો અને બીજા પલ્લામાં માને મૂકો તો માનું પલ્લું નમતું રહેશે. આવી સરસ રચના મા તે મા, મારી માતા મમતાડી રજૂ કરું છું. મને વહાલી વહાલી લાગે, મને પ્યારી પ્યારી લાગે, મને ખૂબ મજાની લાગે મારી માતા મમતાડી. માતા મમતાડી, મારી માતા હેતવાડી, માતા મમતાડી, એ મારી માતા હેતવાડી, મને વહાલી વાલી લાગે મારી માતા મમતાડી. ભીનામાં પોતે સૂતી, સુકામાં મને સુવાડતી, એ હાલ રડા મીઠા ગાતી મારી માતા મમતાડી. પ્રસવ પીડા સહેતી, ખારું ખાટું તજતી, મીઠીને મધુરી મારી માતા મમતાડી. મન વહાલી વાલી લાગે મારી માતા મમતાડી. ચાલતા શીખવતી, સપના રૂડા સજતી, લડાવતી ને હસાવતી મારી માતા મમતાડી. મન પ્યારી પ્યારી લાગે મારી માતા મમતાડી. આખો સાગર નાનો લાગે જ્યારે મને કાનો લાગે, એ મારી માને ના ભૂલાતી મારી માતા મમતાડી. મારી માને ના ભૂલાતી મારી માતા મમતાડી. જગથી એ તો ન્યારી, રૂપ એનું ઈશ્વરી, એવી સ્વર્ગથી ચડિયાતી મારી માતા મમતાડી. મન વાલી વાલી લાગે મારી માતા મમતાડી. ધરતી પર નથી સ્વર્ગ, માના ચરણોમાં સ્વર્ગ, પ્રેમ વંદુ વારી વારી મારી માતા મમતાડી. મન વાલી વાલી લાગે, મન પ્યારી પ્યારી લાગે મારી માતા મમતાડી. મારી માતા મમતાડી, મારી માતા મમતાડી. અસ્તુ, જય ભારત.